આ એકલો કાતકના મેળામાં જાય તો મજા નહીં આવે. આ પેલા રખડેલનો ફોન કરું, આરવિયાને શું કરે, આવે તો વળી. હલો, તાર કાતકના મેળામાં આવું લે
બોલ. ઓવા.
તો તારે એક કામ કરવું પડશે, પેટ્રોલના પૈસા તું લઈ લે, બાકી બધું હું મેળાનું સેટિંગ કરી દઈ.
અલે આવું તો હા, પણ મારી જોડે પૈસા નહીં, સેટિંગ કરું.
તો તું પૈસાનું સેટિંગ કરીને દસ મિનિટની અંદર ચોકમાં આવી જા, હું ચોકમાં ઊભો. દસ જ મિનિટ હો, દસ મિનિટ રાહ જોઈ, પણ વધારે વાર નહીં જોઉં હું તો.
અરે હું દસ મિનિટમાં સેટિંગ કરીને આવું હો.
આવી જાય તો સારી વાત હે, નકર આરે દસે દાડા ઘોડું દોડે એવું લાગતું નહીં મને આજ.
હારું સેટિંગ થાય એવું તો નહીં, પણ જોવા દે તો બાજુડે જઈને જોઉં. અલે બા તો આટલા બે હોન, જોવા દે તો પૈસા આલે તો જઉં. હો બા, તો ખાધું?
હા, ઓવા, તે ખાધું જ્યાં અંદર પડ્યું ખાઈ લે.
મન નહીં ખાવામાં, કાતક ના મેળામાં જવું હો.
એ તને ખબર નહીં, આપણું ખેતર બગડ્યું હમણાં.
ના, મારે જાવું, મને સો રૂપિયા આલો. ના
લે, સરપંચે આપણું બે હજાર આલે તો એનું અટવાણું લાવ્યો હું.
ના, મને કોઈ કઈ સો રૂપિયા આલો. બા, મારા કાતક ના મેળામાં જવું હો.
ખબર નહીં પડતી, પૈસા નહીં આપણા જોડે ને ખાવાનું ખાવાનું દોણો નહીં આપણા જોડે.
મન નહીં ખાવું, જા હું તો જાઉં ઘરમાં.
જા તાર ઉઈ જા. એટલે પૈસા નહીં, થાપ મારી દીધી હ ને આ તો રિહાઈ ગયો છે. લાવજે ચૂપ જોડે પૈસા લઈ લઉં. આજકાલના છોકરા તો જો મેરામ મેરામ ફરવા પૈસા માંગી. અમારા જમાનામાં તો મેળો એ નતો. શું કરો શંકુભાઈ?
ચાલ, હા, ખાઈ લીધું.
ખાધું?
તમે એવું ગમતી આવ્યા હતા?
એટલે મારા છોકરા મેળામાં જવું હોય ને એટલે સો રૂપિયા આલજો.
એટલે ભાઈ, સો રૂપિયા તો મારા છોકરા મારે ફરવા લઈ જવું હોય તો મારા જોડે પૈસા નહીં ને. તમને તો ખબર જ છે કે સરપંચે બે હજાર આલે તો એમાં હું કરિયાણું લાવ્યો.
હેડો તમે ગામમાં જઈએ, કોઈ આલો તો.
હેડો. હા, કાળાભાઈ તો હી તો પૈસા આલી તો સારું છે. હેડો.
હા હેડો.
હા ભાઈ, આવું કરો છો?
આ ગાય લોહી પીજી યાર.
પૈસા આલશો પણ કાતકમાં કાલ ફરવા જવાનું છે.
ઓય, અમારા જોડે રૂપિયો નહીં, તમને તો વાલે કાતક ફરવા.
એટલે યાર, તમારા છોકરા હેરાન કરી ગયા, પૈસા આલ્યો તો થોડો. તમને તો ખબર જ છે,
અમારા જોડે જ નહીં, અમે કાતક ના ફરવા દેવા.
તમને તો ખબર જ છે. આપણે પેલા સરપંચે ખાલી બે હજાર આલ્યા તો એમાં મેં કરિયાણું લાવી દીધું.
મેં લાય
હા, તો કોક મેર તો એટલે અમારે એક, હા, આપણા ગામમાં એક માણસ હતો ખરી, પેલા મીઠાભાઈ, પેલા આઈસર કરીને જોઈ ખબર દર ફેર
હું છે મીઠાભાઈ? હા હા, પેલા મીતુભા.
હા હા, પેલા બીટુબા
મિતુભા ઈવન જોડે જવું.
હા,
હેડો તા.
મારે તો ધોતિયા ના હાલ નહીં જોજો, આ જોજો.
હેડો સેટિંગ. મારે જ જોજો બંને ફાટી ગઈ.
આ મારા જ જોજો.
હે મિતુભા જોડે જઈએ, હેડો.
હેડો તા.
હાય એ મિતાભાઈ ઉભા તો
હો, આવો આવો, હું કોમ પડ્યું?
કેમ છો, મજામાં?
આવો આવો, બે હું કોમ પડ્યું?
હા, તમારે સિદ્ધપુર નહીં જતો આઈસર દર ફેર કાતકમાં?
હો,
ત્યાં આપણે ચેના જવાનું હોય
કાલે જ અત્યારે મહેમાન આવી જાય છે, કાલે આઈસે જાહ સવારે.
તો આ બે આ બે જણ અને મારે આવવાનું હોય અને છોકરા જેવો
ચમ શું કહો નથી યાર?
તો હું હતો, મારા છોકરો કાતક જવા કહેતો હતો ને મેં થાપ મારી દીધી એનો, એટલે રિહોળ્યો રહ્યો. ને મારો છોકરો ક્યાંક ખાતો જ નહીં તો બહાર જતો રહે.
એટલે
હું કહું છોકરા માટે હાલ પૈસા નહીં, ખબર તમને તો ખબર જ છે, આ વરસાદ આવ્યો, આખી ખેતી પાક બગાડ નાખ્યો આપણો. એટલે મેં છોકરાને ના પાડી દીધી, તો છોકરો રોવા માંડ્યો મારો.
અરે ભલા તમે ચિંતા હું કા કરો, હું નહીં બે કાલ જો અત્યારે હોજે મારા મહેમાન આવી જાય ને કાલ આઈસર તૈયાર થઈ જાય મંગાભાઈ.
જગ્યા તો હો પણ મીતાભાઈ.
જગ્યા તો છે. જો મારે તો મારે ઇક્કો લઈને જવાનું, અમારા પરિવાર અંગાત ના તમે આવી જાય, હું ડાકરે ડાયરેક્ટ શિવપુર મળશું કે.
હા,
હોજે આવવાના મહેમાનો.
પીકરમાં ખરીદી કરવો પૈસા.
હા, હોજે આવવાના.
પૈસાનું કહો મિતાભાઈ, પૈસાનું
પૈસા તો પૈસા તો હું હાલે હેડો, કાલ સવારે ભેગા તો થજો.
સવારે આવે રહ્યા જો પા
હા, તમે પૈસા આલીને જ જાય
હવ તાર. અને આઈસર કોનું હ?
મંગાભાઈ નું આપણે.
આપણા ગામમાં રહે છે.
હા, પેલી આપણે ઇક્કો નહીં એ છે.
હા, એ વળી આઈસર લાય
હા, એ સર ના છોડાય હમણાં બેસતા ના દાડે જ છોડાય.
ચણા પૈસા જબર કમાય છે આ તો હો યાર, કમાણી ખતરનાક છે હોવાની.
તો ભાઈ કમાવે તો શું કરે?
મિતાભાઈ, ખાલી તમે અમારે આટલો ટેકો કરજો, અમારા છોકરા ઘેર રિહાઈ જાય.
એ તો હું પૈસા લે, તમે સવારે આવજો, તમે પૈસા લઈ હું જઈ.
હા
આખું આઈસર તો ખાલી હો, તમે આવી જજો ને અને તમારા છોકરાને ફરાઈ દેજો કારતકના મેળામાં. અને શેરડી હોતા તો હું લાવી દઈએ.
હા, આવજો.
આવો આવજો
સારું,
આવજો, મૂકો આવું.
ના ના ચાલશે.
ના, તમે તો ઊંઘો, અમે જતા રહીએ.
તમે સેટિંગ તો મેં કરાવી દીધું. અને આવી રીતે છોકરાને મારવા ના રાખો, વધારે અડી છે ને તો દવાખાના ભરે નહીં થાચો ભાઈ.
બહુ કરી હેરાન કર કર કરી આખો દાડો.
જો હવાના આઠ નવ વાગે જેવા આવતો હાસર આવી જાય મંગાભાઈ. જો અરે એ તો એ ભેગા થાય ને, એવો નિક્કો ગાડી લઈને જો એ ભેગા થાય ને તો આપણે ખર્ચા પાણીના લઈ લેવું એમ જોડે. પછી આપણે દૂધનું આ ડેરીથી આવે ને પૈસા, એમાં એ ના દેવું. પૂરું વાત, હેડો તાન. અને તમારા છોકરાને ખવડાવજો.